હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તર પ્રદેશ, બિહાર, રાજસ્થાન, મહારાષ્ટ્ર, હરિયાણા અને પંજાબ સહિત અનેક રાજ્યોમાં ઠંડીની સંભાવના છે. ઉત્તર ભારત હાલમાં તીવ્ર ઠંડીની ઝપેટમાં છે. આ દરમિયાન ચક્રવાત દિતવાહ દક્ષિણ ભારતમાં વિનાશ વેરી રહ્યું છે. પર્વતીય રાજ્યોમાં બરફવર્ષા ચાલુ છે. દરમિયાન ભારતીય હવામાન વિભાગે આજે આઠ રાજ્યો માટે ઠંડીની ચેતવણી જારી કરી છે. આઈએમડીએ જણાવ્યું હતું કે આ સમયગાળા દરમિયાન રાજ્યોમાં તાપમાનમાં તીવ્ર ઘટાડો થશે. વિભાગ અનુસાર ઉત્તર પ્રદેશ, બિહાર, રાજસ્થાન, મહારાષ્ટ્ર, હરિયાણા અને પંજાબ સહિત અનેક રાજ્યોમાં ઠંડીની સંભાવના છે. વરસાદની આગાહી છે અનેક રાજ્યોમાં. ઉત્તર પ્રદેશમાં હવામાનની સ્થિતિ છે. ઉત્તર પ્રદેશના મોટાભાગના જિલ્લાઓમાં ઠંડીનું મોજું પ્રવર્તી રહ્યું છે. સવારે અને સાંજે ઠંડી વધુ તીવ્ર હોય છે. દરમિયાન આંતરરાષ્ટ્રીય હવામાન વિભાગે જણાવ્યું છે કે બુધવારથી ઘણા જિલ્લાઓમાં તાપમાનમાં તીવ્ર ઘટાડો થશે. કાનપુર, આગ્રા, ઇટાવા, ટુંડલા, મુઝફ્ફરનગર અને બારાબંકીમાં આજે ઠંડીનું મોજું ફરી વળવાની સંભાવના છે. પૂર્વી ઉત્તર પ્રદેશના જિલ્લાઓમાં પણ આવી જ સ્થિતિ રહેવાની સંભાવના છે.